કમ્પ્લીટ kjp ન થાય ત્યાં સુધી. તો એના માટે કરવાનું શું તમારે? પહેલાં તો એ સહભાગીદારી હક સમજવો. કોકને એમ થાય કે સહભાગીદારી મારા 7 નંબરમાં નામ હોય તો જ ગણાય, મારું એકલાનું છે કેમ ગણાય? ગણાય. હમણાં વાત કરી ડેલી એક છે, રસ્તો એક છે, એટલે કે આખો 7 નંબર તમારામાં જેટલા પૈકીના કટકા થયા છે એ બધાની સહમતિ હશે ને તો જ kjp થાય. આમાં એકાદાને વાંકું પડવાનું જ છે. પેલો હગો પાડોશી એમ પેલો દુશ્મની પાડોશી.
હમ.
આપણે હવે ચારે બાજુથી આમ પાકિસ્તાન હતું, નાવડું નેપાળ છે, એ નોર ભરાવે છે. કારણ કે વાંધો તો પાડોશી હારે જ પડે ને, દૂરવાળા હારે શું પડે?
કઈ નહીં.
આપણે લેવા દેવા જેની હારે એની હારે પડે. તો આપણો ભાઈઓ જે છે, જેને કટકા થયા છે, બધા સારા સંબંધ હોય ત્યાં સુધી માપણીના 4 પ્રકાર છે. તમે IORA portal ઉપર જાઓ એટલે માપણી માટેનો ઓપ્શન ખુલે, એની અંદર જાઓ એટલે એક જે છે કોઓર્ડિનેશન મારી માપણી ખેડૂતોને લાગુ પડતી નથી એટલે આપણે છોડી દેવાની.
હમ.
હેક્ટરે મિનિમમ 10,000 રૂપિયા છે, ઓછામાં ઓછી જગ્યા હોય તો 10,000, પ્રતિ હેક્ટરે 10,000. આપણે એમાં જવાનું થતું નથી, જેને જવાનું થતું એની જાય.
નથી.
એટલે આપણી ચર્ચા, હું હંમેશા અહીંયા ખેડૂત સિવાયના કોઈ મને પ્રશ્ન પૂછે ને તો હું ના પાડું છું કે ભાઈ હું બિનખેતીના જવાબ આપતો નથી.
નથી.
આપણે બિનખેતી કરવા જ નથી દેવી કોઈની,
હમ.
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 તો બિનખેતીના મારે જવાબ આપવાના થતા નથી.
નથી.
અને બીજું, બિનખેતી છે ને વેપારી છે, હું તો ખાલી ખેડૂતની સેવા કરું છું.
હા.
બિનખેતીવાળા પાસે પૈસા આવ્યા ને, ભલે ને વ્યાજ આવી ક્યાંક, પણ આવ્યા તો ખરા.
હા. હમ.
એને ખેતી લીધી, ખેતીનો મને પ્રશ્ન પૂછે, બિનખેતી માટે થઈને એડવોકેટને મળી લેશે, ગણાય છે. ખેડૂત માટેની આ સેવા છે. તો મૂળ સર્વે નંબર તમારો જે છે એ જ્યારે તમે પૈકી સર્વે નંબર છે, આખો સર્વે નંબર, એને જાઓ છો તો કોઓર્ડિનેશનની માપણીને આપણે જરૂર નથી. હવે એમાં 3 ઓપ્શન લીધા, બે એક સરખા છે જે આપણે બોલીએ છીએ, અંદર તો 3 જ છે. એક hissa mapani, આપણે એમાં જવાનું છે. પૈકી માપણી, જ્યારે hissa mapani વાળો તમારી સાથે સહમત નથી થતો અને તમારે તમારું મપાવવું છે ને એ પૈકી માપણી છે. ઘણા ખેડૂતો એવો બીતા હોય છે કે સાહેબ પૈકી માપણી કરાવી લીધા પછી મારો માપ ઘટી જશે તો? નહીં ઘટે, ગેરંટી સાથે નહીં ઘટે. ઘટેલું માપ ભલે બતાવ્યું, એ દુરસ્તીને પાત્ર નથી, બીવાની જરૂર નથી, તમે તમારી જાણકારી માટે મપાવ્યું છે. એટલે પૈકી માપણી હંમેશા ખેતીની જમીન ખરીદતા હોય ને તો પૈકી માપણી કરાવી લેવાય, કારણ કે તમારે જેના પૈસા દેવા છે શેના દેવાના છે? 7 નંબરમાં બોલતા હોય ને સ્થળ ઉપર બોલતા હોય એમાંથી ઓછા હોય એના દેવાના છે.
જમીન.
હમ.
7 નંબર વધારે બોલતા હોય સ્થળ ઉપર ઓછી હોય તેના પૈસા નથી દેવાના. 7 નંબરમાં ઓછી છે ને સ્થળ ઉપર વધારે છે તો 7 નંબરના દેવાના છે, વધારાના પૈસા નથી દેવાના. એ ક્યાં બાપુજીની જગ્યા છે, બીજાની છે, ચાહે સરકારની હોય ચાહે પાડોશીની હોય.
ના.
હા હા.
એ તો આપણે વાવીએ છીએ, વાવીએ છીએ એના પૈસા થોડા દેવાના છે. તો પૈસા તમારે શેના દેવાના છે એ જોવા માટે, અથવા તમારા કબજામાં ખરેખર શું જગ્યા છે, તમારી બાજુ વિવાદ છે કે નહીં પહેલાં તમારે જાણવું છે કે જગ્યા ઘટે છે કે નહીં.
હમ.
તો આ બધા માટે તમે કઈ માપણી કરાવશો?
પૈકીમાં
પૈકી માપણી.
પૈકી માપણી. પૈકી માપણીમાં હેક્ટરે મિનિમમ ચાર્જ, સાદી માપણી કરાવશો તો 600 રૂપિયા છે. 600 રૂપિયાના ભાવમાં તમારે ત્યાં દાળીઓ નથી આવતો.
નો આવે.
ઓલો સરકારી દાળીઓ છે ને જિલ્લા લેવલે તમારા ઘર સુધી આવે. હવે માંડ કરીને હેક્ટર એક જમીન વધી જ બધા પાસે, કદાચ 2 હેક્ટરથી 300 રૂપિયા બીજા ભરવાના છે, 900 રૂપિયામાં નહીં આવે કોઈ તમારી ઘરે.
હા. ના.
તો પૈકી માપણી જરૂર ન હોય ને તોય કરાવી લેવાની. સીટ છે કાયદેસરની. અને પ્રાઇવેટ માપણી ક્યારે કરાવી ને ક્યારે સરકારી કરાવી એ બરાબર સમજી લેજો. તમારે ઇમરજન્સીમાં કાંઈ જરૂર પડે ને તો જ પ્રાઇવેટ માપણી કરાવી, નહીં તો પ્રાઇવેટ માપણીનું કોઈ મૂલ્ય નથી, કોઈ જગ્યાએ વેલિડ તો છે નહીં. હવે આ પૈકીની માપણી કરાવશો એટલે એમાં રેડ કલરનો સિક્કો આવશે. હું દરેક જ્યારે મને ફોન કરે ત્યારે પૂછું, ભાઈ ખેડૂતને ખેડૂતની ભાષામાં જ પૂછાય, તારા લાલ કલરનો સિક્કો છે?
હા.
એ કે હા. તો કયા પ્રકારની માપણી ખબર પડી જાય, કારણ કે ખેડૂતને બીજી કંઈ ખબર ન હોય. તો રેડ કલરનો સિક્કો એ બતાવે છે કે આ માત્ર તમારા જાણકારી માટેની માપણી શીટ છે, આ દુરસ્તીને પાત્ર કે kjp ને પાત્ર થતી
ન હોય.
નથી.
નથી, એટલે એનાથી બીવાની જરૂર નથી. હિસ્સા ફોર્મ ભરાઈ ના આવે એમાં તમારી જે જમીનનું ક્ષેત્રફળ હોય એ નહીં રહે, એ કમી જાસ્તી થતું નથી.
નથી. નથી.
જે હું બોલું છું ને કમી જાસ્તી પત્રકમાં નોંધ થયેલી હોય એ, એટલે મૂળ જગ્યા એમને જ રહેશે.
નથી.
એમને
પૈકી માપણીને સિવાય એક કબજા માપણી શબ્દ એમાં નીકળશે.
એમાં આવે.
એ સ્વતંત્ર સર્વે નંબર તમારો હોય ને, હમણાં જે આપણે વાત કરી ને કે 99/1, ઓબ્લિકને મપાવો ને ત્યારે તમે અંદર જાઓ ને નોંધવા માટે, એના પૈકી ન પડ્યા હોય તો 99/1, 99/2 ને 99/3 થયા માનો કે ઓબ્લિકવાળા. હવે 99/3માં પૈકી થઈ ગયા છે
હમ.
1 અને 2, 99/1 અને 2માં નથી થયા, તો એનો મતલબ એ થયો કે એને સીમાંકન ખાલી કરવાનું છે, એટલે હદ માપણીમાં જાય.
હમ. બરોબર.
માપણીના પ્રકારમાં શેમાં જશે? એ
હદમાં.
હદમાં
સિલેક્શનમાં હદ માપણીમાં જાય. એની હદ માપવાની છે ને, એના છૂટાછેડા તો લાઈવ થઈ ગયા કીધું ના, બરોબર છે.
થઈ ગયા.
ત્યાં તેને ઓબ્લિક મળ્યો છે. હાવ દેશી શબ્દ એટલામાં જ વાપરું, તમને મગજમાં બેસી જાય કે છૂટાછેડા થઈ ગયા, ઓલા એને કાંઈ લેવા દેવા છે
નહીં.
નહીં.
નહીં. તો ઓબ્લિક થઈ ગયો છે એટલે એ માપણીમાં જશે પોતાની હદ માપણી માટે થઈને.
હદમાં.
માટે
હદ માપણીને તમે કબજા માપણી ન્યા કયો તો એ ભલે, ને ઓલા પૈકીવાળામાં તમે કબજા માપણી કયો તો એ ભલે, તમારે કબજાનું મપાય છે.
કબજામાં મપાય છે.
ક્લિયર આટલું બધાને?
ક્લિયર.
હા.
હવે hissa mapani, હિસ્સા માપણીમાં ટ્રિપલ તલાક આવે છે.
હા.
આપણે એવું સમજીએ કે ટ્રિપલ તલાક કાઢી નાખ્યો, નથી નીકળો. તલાકે મુટ્ટા, તલાકે હસન, એવા કેટલાય તલાક હતા. આપણે એમાં નથી જવું, આમાં ક્યાં એમાં કોઈ છે તલાકવાળા
નથી.
નથી કોઈ.
નથી ને, તો આપણે કઈ એમાં જવું નથી.
નથી.
એક જ સીટે બેઠા બેઠા જે ત્રણ તલાક બોલાઈ જતા ને, આપણે નથી કહેતા જ્યાં નથી જોતી વૈજા તાર બાપની આ બધાય બોલે, એકવાર વહી જાય ખબર પડે આપણને.
હા.
રોટલા વગર ના
રોટલા વગર ના રહે ને આખી જિંદગી હસ્તરેખા ઘાઈ જાય, ભાગ્ય રેખા ન ખુલે.
હા,
ભેગું જ ન થાય.
હા, સમજી ગયા, સમજી ગયા. તો એ હવે તો બધાને સમજાઈ ગયું, પેલા કહી દેતા હતા, હવે જરા કીએ પણ ભાત પછી ભાત હવે મારવાય જાય, ભૂલાઈ ગયો ગાંડી. હવે એવું તને કહેતો રહ્યો ઘણી વાર કહેવાય, ભૂલી જાય, કહી દઈએ નકર વહી જાય ઓલી.
તને નથી કહેતો, બીજાને સંભળાવું સંભળાવું.
હા, બીજાને કહું છું. તો એ આવેગમાં આવીને કહી દે છે માણસ, જ્યાં નથી જોતી એમ, બાકી એને ખબર પડે છે કે રોટલા વગરના રે એમ.
હા.
એ આવેગમાં આવીને જે ત્રણ તલાક બોલે જતા ને એ સરકારે કાઢ્યા છે. 30 દિવસ પછી પાછો તલાક બોલે, આપણે લાગુ પડે છે એટલે કહું છું, પાછો 30 દિવસ પછી બોલે ને પાછો 30 દિવસ પછી તલાક બોલે, તો એ તલાક હજી ચાલુ છે જ, એનામાં આપણામાં નથી, આપણા વાહ કાબરા થઈ જાય તો છૂટા નથી થતા. એક વિશિષ્ટ વાત એ કહી દો, તમે બધા ભેગા બેઠા ને તમને લાગુ પડે એટલે, બાયું નથી ખબર જેટલી કાયદાની એટલી વધારું છે. ઘર ઘરાવ લખેલા છૂટાછેડા ક્યાંય માન્ય નથી.
નોટરી પાસે લખાવો તો એ માન્ય નથી. કોર્ટે જઈને ખાલી કહી દઈએ ને કે આ છૂટાછેડા મેં સહી કરી છે તોય માન્ય નથી.
કોર્ટમાં
કોર્ટ દ્વારા અપાયેલા છૂટાછેડા જ માન્ય છે. એને તમારી બધી મિલકતમાં ભાગ લેવાનો અધિકાર છે, કારણ કે આપણે ચાર ફેરા જાહેરમાં ફરીને લઈ આવ્યા, એટલે આપણામાં આવા ત્રિપલ તલાક છે નહીં, નથી, એ સારું છે.
એટલે નહીં. હા,
નહીંતર બાયડી વગરના જ રહી પણ છોકરા બિચારા હેરાન થાય.
10 વિભાઈ હોત તો તકલીફ થતો, બોલાય નહીં.
હા, એવું હવે મળે નહીં ને પાછું. આપણે શું કર્યું, આ પાપ આપણા જ છે. આમાં જેટલા બેઠા છે ને, જેટલા ધીમે ધીમે ધોળા છાપરા થવા માંડ્યા, કાળા છાપરા વાળા વાંક નથી.
હા, એડા, હા, એડા ભાઈ.
આપણે એડા જ વાવ્યા હતા એટલા કાઢી નાખ્યા.
મારે વહેલો સડવા જ નથી દીધો.
હા, વેલો ચડવા જ ન દીધો. શરૂઆતમાં જ્યારે મશીન આવ્યા ને ત્યારે આપણી દીકરીઓ જોતી જ નહોતી.
હા, નહોતી
હવે સારું છે, હવે દીકરીનું પ્રમાણ થોડુંક વધ્યું છે, વેશ્યા પ્રમાણ થોડુંક.
ને હવે થઈ રે એમ નથી.
એટલે જેટલા રહી ગયા તો રહી ગયા, એમાં કઈ નવો પાક થોડો ઉત્પન્ન થાય.
એ તો બે ના રહી ગયા.
ગોધડીયું ખતમ થઈ ગઈ હવે. તો પૈકી માપણીમાંથી આપણે આપણો હિસ્સો જ્યારે જુદો પાડવો છે અને આપણે hissa mapaniની અંદર જઈએ છીએ ત્યારે ટ્રિપલ તલાક એટલે કે બધાની સહી જોશે. જેટલા પૈકીવાળા રહ્યા ને, પૈકીવાળા ઓલા ઓબ્લિકવાળા નીકળી જાય. 99/1 વાળો તે નીકળી ગયો અને આપણે બોલાવા જવાનું થતો નથી. 99/3 વાળા મેં કીધું પૈકી 1, પૈકી 2, પૈકી 3 છે, 3ના પગ પૂજવાના. હવે 3ના નહીં, ઘણી વાર 7ના પગ પૂજવાના થાય. ઓલો પૈકી એકમાં 4 નામ છે, એ ચારેયની સહમતિ જોહે, કારણ કે એકલો માલિક એક પૈસાનો હોય ને તો એ ના તો પાડી જગે. એટલે એફિડેવિટમાં સહમતિ જોશે. એ તો બધાને ખબર છે. ઓલી સાદી આપણે અરજી કરીએ ને 50 રૂપિયાની 200 રૂપિયાની સરકાર ભીખ દેતી હોય ને આપણે લેવા જઈએ ને સબસિડીવાળી યોજના, હા ટીપણાની, તો એમાં બધાની સહમતિ જોઈએ છે ને, ભલે હાથે કરી નાખીએ છીએ
ટીપણાની
હા, ખોટી કરી પણ જોઈ છે.
પણ સહી તો કાયદેસર જોઈએ જ. ખોટી કરી નાખો તોય જોઈએ, આમાં ખોટી નહીં થાય અને ખોટી કરવી નહીં કે બધું પાણીમાં જાય પાછું.
હા હા,
તો પહેલી વખત જ્યારે અરજી કરશો ત્યારે શેમાં જવું પડશે? આપણે kjp કરાવવાની તૈયારી રાખવી હોય તો hissa mapaniની અંદર.
હિસ્સામાં.
hissa mapaniની અંદર આખું ક્ષેત્રફળ મપાશે, યાદ રાખજો. પહેલામાં મેં તમને કીધું એમ તમારું 7 નંબર માપો, આમાં જેટલા 7 નંબરના પૈકી છે એ બધા માપવાના છે. અરજી વાત તમને છોડશે નહીં, કોમ્પ્યુટરની અરજી જ આગળ નહીં વધે, એના પછી પૈકી આવતા જશે એમાંથી. એટલે એટલા પૈકી બધા જે છે એનું ટોટલ માપ થતું હોય ને એ પૈસા ભરવાના છે, એમાં કટકા નથી ગણવાના. એ સસ્તું પડશે તમને, ઘણું સસ્તું પડશે, કારણ કે આખું ક્ષેત્રફળ ગણાશે, એક એકના અલગ અલગ ક્ષેત્રફળ નહીં ગણાય. એટલે મિનિમમમાંથી તમે નીકળી જશો ઓટોમેટિક. મને મિનિમમમાં હોય ને તો 3માં મિનિમમ હોય જતું તો 3ના જ ભરવાના, એકના જ ભરવાના છે,
આખે આખા સર્વે નંબરના પૈસા. હા, બરાબર.
ટોટલના ભરવાના છે.
ઓબ્લિક સુધીના.
હા, ઓબ્લિકમાં નથી જવાનું.
હા, ઓબ્લિક સુધીના આખો સર્વે નંબર એના ભરવાનો.
ઓબ્લિક પછીના અંદરના જેટલા
પૈકી પૈકી વાળાના.
હા, પૈકી નંબર બધા ભરવાના.
રહ્યા ને એટલા, એનો એકનું માનો કે 40 47 થાય છે, બીજાનું માનો કે 90 46 થાય છે, ત્રીજાનું 1 હેક્ટરનું ઉપરનું છે, તો ટોટલ થઈને 2 હેક્ટરની અંદર રહ્યું.
બરોબર.
એટલે 600 300 900 ભરવાના થાય.
900 રૂપિયા.
હા, એ વચ્ચે એક બીજી વાત કરી દઉં કે આવા સંજોગોમાં છે ને 600 900માં નહીં જતા, 60 દિવસ વાળીમાં તત્કાલમાં વ્યાજ આવજો. એટલે પ્રથમ જે 1800 રૂપિયા છે પછી 900 રૂપિયા થશે, તોય મોંઘા નહીં પડે.
નહીં લાગે.
તત્કાલમાં જલ્દી નિવારો થાય, માણસના વિચાર બદલે નહીં, પહેલાં પતી જાય સારું.
પછી આ તો આપણે મોબાઈલમાં થઈ જાય ને.
હા, થઈ જાય.
મોબાઈલ.
એવું નથી સાહેબ, તત્કાલમાં મેં ભર્યા હતા પૈસા, તમે કહો છો ને એમ hissa માપણીમાં તત્કાલમાં 4800 રૂપિયા મેં ભર્યા હતા, મારી પાસે છે એનું. એ સાહેબ આપ્યું નહીં અને એમનું પંચનામું કરીને વીએ ગયા ને મેં બીજે દિવસે ત્રીજે દિવસે ફોન કર્યો ને.
મારું આખું ચેપ્ટર પૂરું થઈ જવા દો, તમારો જવાબ આવશે જ.
હા,
એમાં 6 રીઝન છે, એ 6 રીઝનમાં મપાતું નથી એ હું બધું કહીશ,
છે મારી પાસે.
એ આગળ એક મિનિટ.
વચ્ચે આપણે અટકીએ નહીં. પ્રશ્ન પૂછવાનો બધાને ટાઈમ આપીશ.
ના, ચાલુ.
એ 6 રીઝન હું કહી દઈશ એના પછી જ હમણાં જ. કે પહેલાં તો તમે એમાં જાઓ, પૈસા ભરી દો, એફિડેવિટ નીકળશે, બધાની સાચી સહી કરાવજો, નોટરી રૂબરૂ લઈ જાજો. એકવાર એમ નહીં અંધારામાં રાખતા કે આ મારો ભાઈ ના પાડે છે લાઈ સહી કરી નાખું, નોટરીને મનાવી લઈએ, એ ક્યાં અટકશે, વળી પાછું દડી દડીને ઢાંકણીમાં જશે બધું. એટલે એકવાર એફિડેવિટ થઈ ગયું, એફિડેવિટ જમા કરાવ્યું, પૈસા ભરી દીધા ઓનલાઈન, પરમિશનવાળું ક્યાં હોય તો પરમિશન આવી જાય, પછી પૈસા ભરાઈ ગયા, ડીએલઆરમાં જમા કરાવી આવો. 30 દિવસવાળી 30 દિવસમાં, 60 દિવસવાળી 60 દિવસમાં માપણી માટે આવી ગયા તમારે ત્યાં. ક્યાં અટકશે પછી કહીશ. માપણી કરી ગયા એટલે માપણી વખતે આવશે ત્યારે હવે બીજો તલાક લાગુ પડશે, ત્યારે દરેક વ્યક્તિ હાજર રહેવાનું છે, નિયમ પ્રમાણે હાજર રહેવાનું છે. નહીં હોય તો લાલ હલાવી લેશે, એ વાત જુદી છે. નિયમ પ્રમાણે વિવાદવાળાને ખાસ હાજર રાખો, અંધારામાં ન રાખો, કારણ કે 135 ડી વખતે વરી અટકાવીને ઊભો રહેશે. એટલે રોજકામમાં એની સહી લ્યો, સાચી સહી જ લ્યો. હા, ઘર ઘરના છીએ અમે, બે હગા ભાઈ છે ને કરી નાખી કાંઈ વાંધો નથી, પણ આપણને ખબર હોય ક્યાં વિવાદ છે ને ક્યાં આપણે ખોટું કરીએ છીએ, એટલે ખોટું નહીં કરવું ક્યાંય.
હા, એ તો બરોબર.
એમ તો હું કોઈ પણ જગ્યાએ રેવન્યુમાં ક્યાંય કોઈને ખોટું કરવાનું કહેતો જ નથી. મારી સામે ખોટો માણસ આવે ને તો થર્ડ સેન્સથી ઓળખી જતો હોઉં છું. મારા ઓડિયો સાંભળતા જોજો, મારો ટોન બદલી જાય તરત એને કહેવાનો ભાવાર્થ. હું ક્યાં કાયદો શીખવાડું, તો પ્રમાણિકતાની વાત શીખવાડું છું તમને, કાયદાથી શું થઈ શકે એ શીખવાડું છું. તો ખોટું નથી કરવાનું, કારણ કે આપણને ક્યાંય ને ક્યાં અટકે છે. તો રોજકામમાં સહી થઈ, જો એક જણા રોજકામમાં સહી નહીં કરે તો પાછું 0, નવેસરથી અરજી કરવાની છે, નવેસરથી પાછું થઈ રોજકામ થઈ ગયું. હવે એની માપણી શીટ નીકળશે. તત્કાલવાળી હશે તો તમને ફ્રી ઓફ માપણી શીટ કલરવાળી મળશે. તત્કાલની સાદી માપણી હશે તો તમે ત્યાં જાઓ ત્યાં તમારે કહેવું પડશે કે મારે કલર માપ શીટ જોઈએ છે, કે બ્લેક એન્ડ વ્હાઇટ પકડાવી દેશે, એમાં લખેલી હશે લાલ કલરના નિશામાં આ છે, બ્લુ કલરમાં આ છે, ખબર છે? એમાં કલર તો ઉકલે નહીં. જો તત્કાલવાળી હશે તમને કલર શીટ જ મળશે. ઝીણી ઝીણી બાબત એક હું નહીં ભૂલું તમને કહેવા માટે થઈને. બ્લેક એન્ડ વ્હાઇટ શીટ તમે જો તત્કાલ નહીં કરી હોય તો તમને શીટ બ્લેક એન્ડ વ્હાઇટ જ આપશે. ત્યારે તમારે ફોર્મ ભરો 5 નંબરનું, ત્યારે એમાં ખાસ લખવાનું કે મારે કલર માપની શીટ જોઈએ છે, એટલે કલર માપની શીટ તમને મળશે ને લેવી કલર માપની શીટ જ. હવે માપની શીટ મળી ગઈ પછી kjp ભરશે ડીઆઈએલઆરમાંથી. kjp ભરાઈ જાય એ રેવન્યુમાં જશે, મામલતદારમાં. મામલતદાર જઈને 135 ડી નોટિસ કાઢશે, એટલે 30 દિવસવાળી નોટિસ છે, કલમનો નંબર છે 135 ડી છે,
KJP નું ફૂલ ફોર્મ હારો એને થોડુંક વ્યવસ્થિત.
દુરસ્તીને પાત્ર વસ્તુ છે આખી. હવે 135 ડી નોટિસ બજી દરેક વ્યક્તિના સરનામે જશે, કારણ કે સરનામું આવ્યું ક્યાંથી, તો ઓલું એફિડેવિટ કર્યું ને સરનામું ભરવાનું જ છે યારે આધાર કાર્ડ મુજબનું, હા ઓનલાઈન વખતે, એટલે આધાર કાર્ડ મુજબ સરનામું હશે જ એની પાસે, એમાં આવી જ ગયેલું છે. નોટિસ બસશે, કોઈ વ્યક્તિ વિરોધ નહીં કરે તો તમારી દુરસ્તી થઈ કહેવાય, એટલે એની એક અલગથી નોંધ પડશે. kjp જેમ પ્રાફે નોંધ પડે, નોંધના પ્રકારે પછી સમજાવીશ, KJPની નોંધ પડી એવી રીતે kjp દુરસ્તીની નોંધ પડી જાય. હવે તમે સ્વતંત્ર થઈ ગયા. અહીંયા કોઈક ના પાડી દે એટલે ત્રીજો તલાક.
એક પણ વ્યક્તિ નોટિસ આવીને વિરોધ વ્યક્ત કરશે તો એ નોટ રદ છે ને નામંજૂર થશે. નામંજૂર થઈ જાય એટલે તમારે પાછું નવેસરથી એકડો ઘૂંટવાનો છે. ક્લિયર? આટલું બધાને સમજાઈ ગયું છે? હવે કેવા સંજોગોની અંદર માપણી ન થાય ને પાછા વયા જાય તમે.